ગુજરાતી પંચાંગ અનુસાર તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરને શુક્રવારના રોજ વિક્રમ સંવત બે હજાર એંશીના ભાદરવા માસના વદ પક્ષની દશમ તિથિ છે. ત્યારે રાશિફળ અનુસાર તમારો શુક્રવારનો દિવસ કેવો રહેશે તે જાણીએ. મેષ રાશિના જાતકોને અનુભવી લોકોનું માર્ગદર્શન મળશે. વૃષભ રાશિના જાતકો માટે સુખદ ગ્રહોની સ્થિતિ બની રહી છે. મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ ઈચ્છા પ્રમાણે પૂરો થશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ આત્મનિરીક્ષણનો છે. સિંહ રાશિના જાતકોને અન્ય વ્યક્તિના કારણે થોડું નુકસાન થઈ શકે. કન્યા રાશિના જાતકોની કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થશે. તુલા રાશિના જાતકોને વેપારમાં મહેનત પ્રમાણે યોગ્ય પરિણામ મળશે. વૃશ્ચિક રાશિના જાતકોનું વિવાહિત જીવન સુખદ અને આનંદમય રહેશે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ વિશેષ ફળદાયી રહેશે. મકર રાશિના જાતકોએ આજે જમીન સંબંધિત કોઈ કામ કે રોકાણ કરવાથી બચવું. કુંભ રાશિના જાતકોને વિદેશ સંબંધિત વેપારમાં લાભ થશે અને મીન રાશિના જાતકોના પ્રેમ સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે.